કે હું શોભિતભાઈની પ્રસ્તુતિકરણમાં મારો એવો ભાવ છે કે એનામાં હૈર આવે છે. મને ખુશી થાય છે કે સ્વયં બોલ્યા કે મારી રચનાઓ લખવાનું મારું ગજું નથી, કોઈક આવીને લખી ગયું છે.
હા હા, આમ જલનની ઇમ્પ્રેશન બળવાખોર કવિની, પણ આ એક શેરમાં એ માર્દવતાની કઈ પરાકાષ્ઠાએ પહોંચે છે સાહેબ.
હા, વાહ,
આ શેર જુઓ તમે કે હવે ચહેરો લઈને આઈના સામે નથી જાવું, પ્રતિભા ક્યાં રહી છે કે પ્રતિભા સાથે ટકરાવું.
ક્યા બાત, વાહ, ટકરાવ,
એટલે એક ટીપા આખી પૃથ્વી ઉપર, એક ટીપાને પાણીના આખી પૃથ્વી ઉપર પાથરી દઈએ અને સોયની કણી ઉપર એનો જે ભાગ આવે ને એટલો પણ હું જો બનું ને તો મારે મેઘાણી બનવું છે, ગઝલના મેઘાણી.
વાહ, ક્યા બાત, વાહ વાહ
તમે નીકળી ગયા જ્યારે, અમે ચૂકી ગયા ત્યારે, નયન એ પૂરતું બીડાઈ જવાની માફી માગે છે.
વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
આદાવર સાહેબ.
માત્રી સાહેબને સાંભળેલા છે
અરે ક્યા બાત હે, ક્યા બાત હે, આ હા હા હા, કે કયા કવિનું નામ દઈ દીધું સાહેબ, કેવો કવિ છે.
કે ક્યાં?
હમણાં મેં એમનો એક શેર સાંભળ્યો Rupala Saheb.
અને એને મેં સાંભળતા સાહેબ કે આપણે આમ આમ ઊભું થઈ જવાય.
હા હા હા, હાય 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 હાય, ક્યા બાત, જલન માતા.
જલન માત્રી સાહેબ અદ્ભુત.
એમનો એક શેર મને યાદ આવે છે Rupala Saheb.
જય હો.
આમ જલનની ઇમ્પ્રેશન બળવાખોર કવિની ખુદાની સાથે.
હા હા
અને અત્યારે આપણે બહુ પ્રેમથી વાત કરીએ છીએ, પણ અત્યારે જલન સાહેબ જો આ બધા શેરો લખે ને તો એમના ઉપર ફતવાઓ છૂટે, એવા શેરો લખ્યા છે એમણે.
હાજી હાજી, હા, અગર
ઓહો હો હો, એમાં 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 કમાલ તો શું થઈ ખબર છે?
પણ એ એ પોતે બહુ સુંદર આ તરન્નુમમાં બોલતા, બહુ સરસ બોલતા.
ગજબ તરન્નુમમાં બોલતા હતા. હા, આપણે પેલું મને મને યાદ છે, આપણે એમનો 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 એક શેર છે, હવે ચહેરો લઈને આઈના સામે નથી જાવું. આ જલનનું તરન્નુમ.
વાહ વાહ,
જલન આમ બળવાખોર કવિ, પણ આ એક શેરમાં એ માર્દવતાની કઈ પરાકાષ્ઠાએ પહોંચે છે સાહેબ.
હા, વાહ,
આ શેર જુઓ તમે કે હવે ચહેરો લઈને આઈના સામે નથી જાવું, પ્રતિભા ક્યાં રહી છે કે પ્રતિભા સાથે ટકરાવું, હવે ચહેરો લઈને આઈના સામે નથી જાવું.
જય હો, ક્યાં બાત, વાહ,
પ્રતિભા ક્યાં રહી છે કે પ્રતિભા સાથે ટકરાવું.
ટકરાવો,
જલનના તરન્નુમ આપે બહુ સુંદર વાત કરી, બહુ જ સુંદર તરન્નુમ હતા.
બહુ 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 મજા,
પછી પેલી ચાર મિનાર પી પીને એમણે ગળાની સત્યાનાશ કરી નાખી.
જય હો.
પણ એ પછી એમની પેલી મર્દાનગી ભરી રજૂઆતમાં એ તો મુશાયરા તો લૂંટતા જ રહ્યા.
હા હા, એ ઊભા થઈ જાય પછી યાર.
અરે ક્યાં બાત! અને કેવી પેલી વાત કરે કે ગયો તો મસ્જિદમાં, પછી અમુક પ્રકારનો પેલો વ્યગ્ર સ્વભાવ ને, ગયો તો મસ્જિદમાં, તે મસ્જિદનો થાંભલો વાગ્યો અહીંયા.
હા,
તે મેં તરત કહ્યું એને કે અહીંયા દારૂ દારૂ પીવા આવ્યો છું, અહીંયા તો બંદગી કરવા આવ્યો છું.
જય હો,
આવ્યો છું, અડધો વ બચાવે, આવ્યો છું નહીં, આવ્યો છું, અમદાવાદના ને એટલે કે કે ખરેખર આ જલન સાહેબ આ રીતે બોલતા હતા કે અહીંયા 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 દારૂ પીવા આવ્યો છું, અહીંયા તો બંદગી કરવા આવ્યો છું, અહીંયા મને તું મારે છે, પજવે છે શાને કારણ?
હા, જય હો, બિલ,
અલ્લાહ સીધો રહેને, પજવે છે શાને કારણ? અલ્લાહ સીધો રહેને, શું જોઈએ છે તારે, હાજર થઈને કેને.
ક્યા બાત હૈ, ક્યા બાત,
સાહેબ ફરિયાદમાં ગુજરાતને એક ઉત્તમ ગઝલ મળે છે. આ આ આ મંદ આખી આખી આપણને એમ લાગે કે આ ગુસ્સાની વાત કરે છે અમિતાભ બચ્ચનની માફક કે મેં આ ગયા હું તેજા, बुज़दिलों की तरह मैं पीछे से वार नहीं करता, मैं सिर्फ तुम्हें ये बताने आया हूं कि मैं तुम्हें ख़त्म कर दूंगा.
હા,
આ એ નથી, આ આ ગઝલનો શેર છે અને એનું મીટર પકડો સાહેબ કે પજવે છે શાને કારણ અલ્લાહ સીધો રેને, શું જોઈએ છે તારે, હાજર થઈને કેને.
વાહ વાહ, ક્યા બાત હૈ, ક્યા ક્યા ક્યા,
આ રીતે સાહેબ આ આ કવિઓએ કામ કર્યું છે સાહેબ, આનંદ એવા. એટલા માટે આજે હમણાં મેં આ શો શો ચાલુ કર્યો છે ને આ શનિવારે સાહિત્ય પરિષદના ઉપક્રમે, અને અમારા એક બહુ જ સુંદર મિત્ર છે, તમારા પણ બહુ સુંદર મિત્ર છે, પણ મને નામ આપવાની ના પાડી છે એટલે નથી આપતો.
જય હો,
એમણે આખો કાર્યક્રમ સ્પોન્સર કર્યો છે. પણ એ કાર્યક્રમ એ જ છે કે એમાં આપણે શૂન્ય પાલન, મરીઝ, બેફામ, ઘાયલ, જલન, શૂન્ય પાલનપુરી, સૈફ પાલનપુરી, રમેશ પારેખ અને કૈલાસ પંડિત, આ આઠ કવિઓનું પંદર પંદર મિનિટનું પ્રેઝન્ટેશન હું આપું છું.
વાહ, અચ્છા,
અને એમાં સંચાલક મેં ખાસ રાખ્યા છે, કારણ કે દર પંદર મિનિટ પછી નવા કવિ માટે હું અંદર જઈ અને કુર્તો પાયજામો બદલી આવું છું.
વાહ,
એટલે આઠ વખત નવા કુર્તા પાયજામા પહેરીને આવું છું. એટલે પેલો પહેરવાનો ટાઈમ મળે ને એટલા માટે પેલા સંચાલકને પછીના કવિ વિશે થોડીક બેકગ્રાઉન્ડ માહિતી આપી દે એ રીતનું રાખ્યું છે.
વાત કરે,
પણ એ બહુ સુંદર ક્લિક થયો છે અને અમેરિકામાં મેં હમણાં શો કર્યા એના અદ્ભુત ગયા છે.
કારણ કે મારે તો આ જે બધા આપણો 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 જે આપી ગયા છે એને આ મારે આ લોકોની સમક્ષ મૂકવાનું છે,
આપી ગયા છે અને હા બિલકુલ બિલકુલ ઉઘાડ કરવાનો.
ઉઘાડ કરો. જે મેઘાણીએ સાહેબ લોક સાહિત્યમાં કર્યું ને, મારે મને એમ લાગે છે કે હું નાના પ્રકારનો, એટલે એક ટીપા આખી પૃથ્વી ઉપર, એક ટીપાને પાણીના આખી પૃથ્વી ઉપર પાથરી દઈએ અને સોયની કણી ઉપર એનો જે ભાગ આવે ને એટલો પણ હું જો બનું ને તો મારે મેઘાણી બનવું છે, ગઝલના મેઘાણી.
હા હા, વાહ, ક્યાં બાત, વાહ વાહ,
કે આ બધા જે કામ કરીને ગયા છે એ લોકો સમક્ષ એનું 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 અનાવરણ અનાવરણ કરો, આ મારી ઈચ્છા છે સાહેબ.
આજે વાહ વાહ વાહ. ને એ કરવા જેવી છે એટલા માટે કે વાંચવાનું હવે બંધ થઈ ગયું છે.
એક્ઝેક્ટ જો બંધ થઈ ગયું છે. કરેક્ટ કરેક્ટ કરેક્ટ,
નહીં તો છે ગઝલના પુસ્તકો લઈ અને લોકો વાંચતા અને એમાંથી યાદ રાખતા અને કોટ કરતા અને લખતા અને એ હવે બધું બંધ થઈ ગયું છે.
હા, Correct correct correct,
એટલે મોટા ભાગની આ ગઝલો છે એ હવે કબાટોની અંદર છે.
હમ બરોબર છે, કરેક્ટ.
એટલે મારો તો એમાં આપને અભિ અભિનંદન સાથેનો પ્રસ્તાવ છે કે આપ આ કાર્યને જોશપૂર્વક કરો અને જરૂર કરો.
જરૂર સાહેબ, જરૂર જરૂર જરૂર,
અને એક વખત એક આખો આપણો મોજે દરિયાનો કાર્યક્રમ અમે એ કાર્યક્રમને સમર્પિત કરીશું.
એ કરીએ, કરીશું આપણે, આપણે ચોક્કસ કરીએ,
હા, આ આપની આ જ સિસ્ટમ પ્રમાણે, હા, આપના સ્થળે કહેશો ત્યાં કરીશું.
એ કરીએ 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 આપણે આપણે કરીશું આપણે ચોક્કસ.
હા, આપનું સ્થળે આપનું રાખીશું. એનું કારણ છે કે સાહિત્યના બધા પ્રકારો, મેં આજે માયાભાઈને કહ્યું હતું કે ધોળ નથી હજી આવ્યા આપણા પડમાં, એ આપણો સાહિત્યનો એક અણમોલ પ્રયોગ છે.
હા હા, બરોબર બરોબર બરોબર, હા હા હા, યસ,
આપણે ત્યાં મરસિયા નથી હજી આવ્યા.
હા,
આ બધા આપણા સાહિત્યના ખેડાણો છે જુદા જુદા પ્રકારના, જેમ પ્રભાતિયા છે, જેમ ભજનો છે, એમ આ ગઝલો છે.
બરોબર છે, હા, ગઝલો છે, યસ,
અને ગઝલોમાં તો આપ જે પ્રકારે વર્ણન કરો છો સાહેબ, એ તો નવી પેઢી ઝીલશે સાહેબ.
હા, બરોબર છે, બરોબર છે,
એ તો નવી પેઢીને કશું કે એમ લાગશે ને તો એ તો તમારે આને ખૂબ સારી રીતે ગ્રહણ કરશે. અન્ય સાહિત્ય કરતાં હું તો એમ માનું છું કે આ વધારે પ્રહાર સારી રીતે કરી શકશે. એટલે એની અંદર આપ આગળ વધો અને મેઘાણીજીનો આત્મા તમને આશીર્વાદ આપે અને એ પ્રકારે એમાં આપ સફળ થાઓ એવી શુભકામનાઓ સાથે શોભિતભાઈએ આજે આપણને જે પ્રકારે ગઝલનો રસાસ્વાદ કરાવ્યો અને તરન્નુમમાં લઈ ગયા.
હા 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 હા
ખાસ કરીને મેં પહેલાં અટકળે આગાહી કરી હતી કે હું શોભિતભાઈની પ્રસ્તુતિકરણમાં મારો એવો ભાવ છે કે એનામાં હૈર આવે છે. મને આજે એ તમારી સાથે શેર કરતાં મને ખુશી થાય છે કે સ્વયં બોલ્યા કે મારી રચનાઓ લખવાનું મારું ગજું નથી, કોઈક આવીને લખી ગયું છે, એવું એમણે સ્વીકાર્યું.
હા હા, સાચ, બિલકુલ બિલકુલ સાહેબ,
એનો અર્થ એ થાય છે કે એનામાં હૈર આવે છે, એ વિધાન મારું સાચું છે.
હા હા હા,
આવા અમારા શોભિતભાઈ આજે મોજે દરિયાના સૌ દર્શક મિત્રોને ન્યાલ કર્યા છે એવો શબ્દ પ્રયોગ કરતા મને હરખ થાય છે. કેટલી વિવિધતાની અંદર એમણે વિહાર કર્યો. શોભિતભાઈ, આ તમારી ક્ષમતા છે, આ ક્ષમતા છે. એક બે પાંચ પંક્તિની અંદર માણસો થોથવાય છે અને તમને જો આ શારીરિક આપણી મર્યાદાઓ ન નડે તો આ કલાકો તો શું, સમયને પણ તમે ચેલેન્જ કરી શકો એટલી ઈશ્વરની કૃપા આપની સ્મૃતિ સાથે છે.
ક્યા વાત, હા,
મા સરસ્વતીને પ્રાર્થના કરું કે એને ઓર સતેજ રાખે, આપની તંદુરસ્તી ભોળાનાથ કાયમ રાખે, ગુજરાતી ભાષાને, નવી પેઢીને એમના બળકટ લખાણોથી આપ એને માહિતગાર કરતા રહો, એને પીરસતા રહો અને એ લોકો આરોગતા રહે એવી ઘટનાઓના અમે સૌ સાક્ષી થતા રહીએ.
વાહ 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 વાહ. છેલ્લે એક ગઝલ મારે Rupala Saheb આપને ખાસ સંભળાવવી છે.
જય હો.
આ ધાર્મિક પરંપરાઓ એની બી એક અજબની લિજ્જત હોય છે.
ઇરશાદ.
એમ એક આપણું વર્ષમાં એક વખત ક્ષમાપનાનું પર્વ આવે છે જૈનોમાં, મિચ્છામી દુક્કડમ.
હાજી હાજી હાજી, મિચ્છામી દુક્કડમ.
સાહેબ, મેં મિચ્છામી દુક્કડમને ખ્યાલમાં રાખીને એક ગઝલ લખી છે.
વાહ, હજી તો હમણાં જ ગયું.
હા, હમણાં જ ગયું, હમણાં, અને આ હમણાં જ ગયું, અને આ મારી ગઝલ નવનીત સમર્પણમાં છપાયેલી.
હા, જસ્ટ જ
અને આ વખતે મને ઓછામાં ઓછા આઠ દસ જણાએ મારી આ પોતાની ગઝલ મને મોકલી અને નીચે કે અમે આપણે આપની આ અમે મન વચનથી જો આપને કોઈ કામ હાનિ પહોંચાડી હોય તો અમે માફી માગીએ છીએ, એવી આ ગઝલ મારી.
કોમેન્ટ્સ લઈ.
અને એ ગઝલ મારે આપણા મિત્રોને છેલ્લે સંભળાવી અને પછી આજે વિદાય લેવી છે આપની ઈચ્છાથી સાહેબ, આપની આપની પરમિશન હોય તો.
જય હો. મિચ્છામી દુક્કડમ. અરે ઇરશાદ ઇરશાદ.
મિચ્છામી દુક્કડમ ગઝલનું શીર્ષક છે.
વાહ
પહોંચી હો જો હાનિ તો હવાની માફી માગે છે.
વાહ
પહોંચી હો જો હાનિ, આપે જે કહ્યું ને, મેં જે કબૂલાત કરીને આપે એટલું સુંદર રીતે અત્યારે એનું વિશ્લેષણ કર્યું કે મને એમ થયું કે મારી કબૂલાતને આપણે આપે સોળે શણગાર સજાવ્યા કે કોઈક આવે છે અને Rupala Saheb બે મિનિટમાં આખી ગઝલ આવી ગઈ અને કોઈક નીકળી ગયું મારામાંથી.
વાહ, જય જય હો. વાહ વાહ વાહ
એ ગઝલ છે આ કે પહોંચી હો જો હાનિ તો હવાની માફી માગે છે, બધા પંખીઓ સાંજે ઉડવાની માફી માગે છે.
વાહ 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 વાહ, બહોત અચ્છે.
પહોંચી હો જો હાનિ તો હવાની માફી માગે છે, બધા પંખીઓ સાંજે ઉડવાની માફી માગે છે.
વાહ
ન કોઈ છેતરાયું કાફલો નીકળ્યો બહુ ચાલાક, ન કોઈ છેતરાયું.
વાહ વાહ,
કાફલો નીકળ્યો બહુ ચાલાક, સૂરજ મોઢું વકાસી ઝાંઝવાની માફી માંગે છે.
ક્યા બાત હૈ, ક્યા બાત,
ન કોઈ છેતરાયું, કાફલો નીકળ્યો બહુ ચાલાક, સૂરજ મોઢું વકાસી ઝાંઝવાની માફી માંગે છે. તમે નીકળી ગયા જ્યારે, અમે ચૂકી ગયા ત્યારે.
વાહ
તમે નીકળી ગયા જ્યારે, અમે ચૂકી ગયા ત્યારે, નયન એ પૂરતું બીડાઈ જવાની માફી માગે છે.
વાહ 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 વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત,
આદાવર છે સાહેબ. તમે નીકળી ગયા જ્યારે, અમે ચૂકી ગયા ત્યારે, નયન એ પૂરતું બીડાઈ જવાની માફી માગે છે.
ગયા,
ન આવ્યું, નથી આવ્યું કોઈ, ન આવવાનું છે કોઈ ક્યારે.
વાહ,
નથી આવ્યું કોઈ, ન આવવાનું છે કોઈ ક્યારેય,
જય હો,
દર્દ છે જાન લેવા, ખુદ દવાની માફી માગે છે.
વાહ વાહ
નથી આવ્યું કોઈ, ના આવવાનું છે કોઈ ક્યારે, દર્દ છે જાન લેવા, ખુદ દવાની માફી માગે છે. બહાર આવ્યા તો જાણ્યું જન્મ ટીપની કેદ બહેતર છે.
વાહ
બહાર આવ્યા તો જાણ્યું જન્મ ટીપની કેદ બહેતર છે. બધા કેદીઓ ભાગી છૂટવાની માફી માગે છે.
વાહ વાહ
અને જે આવ્યો છે નથી શું એ કે જેની રાહ જોઈ હતી?
વાહ
જે આવ્યો છે નથી શું એ કે જેની રાહ જોઈ હતી? આ ભીલડી કેમ બોરા ચાખવાની માફી માંગે છે?
વાહ વાહ વાહ,
જે આવ્યો છે નથી શું એ કે જેની રાહ જોઈ હતી?
વાહ
આ ભીલડી કેમ બોરા ચાખવાની માફી માગે છે? ભૂરા કે લાલ બદલે ચોપડે ચિતરાય કાળો રંગ.
વાહ,
ભૂરા કે લાલ બદલે ચોપડે ચિતરાય કાળો રંગ, સ્વયં લક્ષ્મી હવે તો શ્રી સવાની માફી માગે છે.
ચિતરાય, વાહ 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 વાહ,
કયા પ્રકારની લક્ષ્મીઓ આવતી થઈ ગઈ છે સાહેબ, કે ભૂરા કે લાલ બદલે ચોપડે ચિતરાય કાળો રંગ, સ્વયં લક્ષ્મી હવે તો શ્રી સવાની માફી માગે છે.
જય જય હો, જય હો, કાળ,
તમે આવ્યા નથી સપનામાં. છેલ્લો શેર છે સાહેબ, કે તમે આવ્યા નથી સપનામાં તો અડધી રાતે કોણ બહુ મોડેથી માફી આપવાની માફી માંગે છે?
જય હો, ક્યા બાત હે, તમે તો આવ્યા નથી તો.
ખૂબ ખૂબ આભાર. તમે આવ્યા નથી સપનામાં તો અડધી રાતે કોણ બહુ મોડેથી માફી આપવાની માફી માંગે છે?
જય હો, જય હો, બહોત બહોત અચ્છે, બહોત અચ્છે.
બહુ સુંદર બનાવી છે.
Thank you, ખૂબ ખૂબ આભાર.
અને એમાં સાહેબ, એમાં પ્રાણવાળી પંક્તિ તમને કહી દઉં કે તમે આવ્યા અને અમે ચૂકી ગયા,
હા, નથી, હા હા હા, તમે નીકળી ગયા જ્યારે, અમે ચૂકી ગયા ત્યારે, નયન એ પૂરતું બીડાઈ જવાની માફી માગે છે.
અને અમે ચૂકી ગયા ત્યારે પાપણ વાહ, સટીક.
હા, આ પ્રાણ પંક્તિ, આપ શબ્દ કેટલો સુંદર બોલ્યા.
હાજી
અમે ઉર્દુમાં છે ને તેને કહીએ છીએ કે હાસિલ ગઝલ શેર, પણ એના કરતાં અનેક ગણો સારો આ શબ્દ છે કે પ્રાણ પંક્તિ છે, આ પ્રાણ શેર છે.
જય વાહ જય વાહ વાહ, તમે નીકળી ગયા અને અમે ચૂકી ગયા.
હા હા હા, ત્યારે અમે ચૂકી ગયા.
અને આ લગભગ લોકોએ અનુભવેલી પંક્તિ.
હા, પબર, યસ યસ યસ,
લગભગ અમે એરપોર્ટ ઉપર તમને જોયા, પણ તમે આમ હતા, અમે આમ હતા.
હા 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 હા
અને અગત્યની સાહેબ વાતો રહી જાય છે.
હા, યસ, હા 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 હા
એ દિવસે આપણે હતા, એટલે ભલે આમ આપણે બેઠા હોઈએ અને કોઈક વિષય રહી જાય તો એ આ આ અંતરો એને લાગુ પડે છે.
હા હા, વાહ વાહ વાહ, રામ રામ.
રામ રામ. મોજે દરિયાના સૌ દર્શકોને નમસ્કાર. શોભિતભાઈએ આજે આપણા દર્શક મિત્રોને ન્યાલ કર્યા છે ગુજરાતી ભાષાના ગઝલ પ્રકારથી, ગઝલની લાક્ષણિકતાઓમાં વિરહીને વિહરીને સ્વયંની ગઝલો અને ગઝલ સમ્રાટોની ગઝલો એમણે મુક્ત મને આજે આપણા સૌની વચ્ચે વહેંચી છે.
હા,
એ માટે શોભિતભાઈને ધન્યવાદ. શોભિતભાઈનો આભાર માનવું તો મને એમ લાગે છે કે એ શોભિતભાઈ માટે યોગ્ય નથી, એટલે હું શોભિતભાઈને ધન્યવાદ મારા વતી આપું છું અને આપણા સૌ મોજે દરિયાના દર્શક મિત્રો વતી પણ શોભિતભાઈને ધન્યવાદ.
બરોબર છે સાહેબ, બરોબર છે
ફરીથી શોભિતભાઈની સાથે એમનો જે સોલો કાર્યક્રમ છે એની પ્રતીક્ષા આપણે કરીશું.
છે. યસ, ચોક્કસ ચોક્કસ.
નમસ્તે, રામ રામ.
જય ગઝલ.
એક શબ્દથી બીજો શબ્દ જોડાય તો એક પદ બને, એક પદની હારે બીજા બે પદ જોડાય તો એક ફકરો બને, એક ફકરાની હારે બીજા બે ફકરા જોડાય તો એક પાનું બને, એક પાનાની હારે ચારસો ને નવ્વાણું પાના જોડાય તો એક પુસ્તક બને.
માને સર, જય હો, જય હો. વાહ વાહ જય વાહ
જગતી પુસ્તકને ગીતા કહે, જગતી પુસ્તકને રામાયણ કહે, પણ શરત એ છે જોડાયેલા રહેવું પડે.
વાહ વાહ વાહ
ઘટનાઓ તો દુર્ઘટનાઓના રૂપમાં જ બનશે, ઘટના આપણા હાથમાં નથી, પણ અર્થઘટન આપણા હાથમાં છે.
વાહ વાહ વાહ,
આપણા રે પિયુજીનો દેશ મારી હેલી રે, ગગને ચડીને હેલી તમે જોજો.
જેમ કલાકારે વાયરલ ગાવા માંડ્યા, એ એ ઓડિયન્સે પણ એ જોવું જોઈએ કે ધરોહર છે એમાં ફિલ્મના ગાણા નાખી દેવા એ તો પંચામૃતમાં મકોડા નાખ્યા જેવું છે.
એ નહીં થવા. વાહ વાહ
તો માત શારદાના સમંદરના મરજી વાખે લંદા, સોરઠની ધીંગી ધરતીના સાવજ જેવા બેટા, ચૌદ વર્ષની ચારણ કન્યા પશુ પ્રેમ જ્યાં નીતરે, જેની કાવ્ય ખરલથી કાયમ રંગ કસુંબી ઉતરે.
વાહ વાહ, વાહ.